નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભગત. પંચમહાલના ગોધરા શહેરમાં ગેરકાયદેસર હથિયારોનો વેપલો કરતા તત્વો સામે પોલીસે લાલબત્તી કરી છે. ગોધરા SOG અને બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને પશ્ચિમ વિસ્તારમાંથી બે ડબલ બેરલ બંદૂકો અને જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરી છે. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વચલા ઓઢા અને સિમલા વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો છુપાવ્યા હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી, જેને આધારે પોલીસે અહેમદ હુસેન યુસુફ મોહનના રહેણાંક મકાન અને તેની દુકાનમાં આકસ્મિક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન પોલીસને બે નંગ ડબલ બેરલ બંદૂકો, ચાર જીવતા કારતૂસ, અગિયાર ખાલી કારતૂસ, છ નંગ છરા ભરેલા ડબ્બા, સાત ગન કવર અને મોબાઈલ ફોન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે રૂપિયા એક પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અહેમદ હુસેન યુસુફ મોહનની અટકાયત કરી છે.
માનનીય પોલીસ મહાનિરીક્ષક સાહેબશ્રી તથા પોલીસ અધિક્ષક સાહેબશ્રીના સૂચના અનુસાર ગેરકાયદેસર હથિયારોની અ, સંગ્રહ તથા હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડવા તથા તેની ગેરકાયદેસર હેરફેર અટકાવવા માટેના ઈસ- માટે જરૂરી કાર્યવાહીની કરવા માટેની સૂચના અનુસાર ટીમ એસઓજીના પીએસઆઈ બી કે ગોહિલને મળેલી ચોક્કસ બાતમી આધારે ગોધ- ગોધરા SOG ટીમ તથા બી ડિવિઝનના પોલીસ સ્ટાફે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઓડા વિસ્તારમાં મુસ્લિમ સોસાયટીમાં આવેલ અહેમદ હુસૈન યુસુફ મોહનના રહેણાંક મકાન તથા તેમના સિમલા વિસ્તારમાં આવેલી કલરની દુકાનમાંથી ગેરકાયદેસર હથિયારોનો એક જથ્થો મળી આવેલો છે, જેમાં કુલ બે ડબલ બેરલ બંદૂકો છે અને ચાર જીવતા કારતૂસ, અગિયાર ખાલી કારતૂસ મળી આવેલા છે. આ ઉપરાંત છ એરગન તથા છ ભરેલા અ, છરા ભરેલા ડબ્બા મળી આવેલા છે. આમ ટોટલ એક લાખ તેત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. અ, જે ડ- બે ડબલ બેરલ બંદૂકો અ, નો ઉલ્લેખ કરવામાં આવેલો છે એ બાબતે ચોરીની એક તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નોંધાવવામાં આવેલી હતી, જેથી આ ગુનો ડિટેક્ટ થયેલો છે અને આ જે અ, ઈસમ અહેમદ હુસૈન યુસુફ મોહન, જે આ ગુનાનો આરોપી છે, તેની હમણાં ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે. પૂછપરછ દરમિયાન અ, જાણવા મળેલ છે કે અ, રહીસ હુસેન મીઠા નામના અ, ઈસમ થકી આ જે બંદૂકોનો દ- જથ્થો છે એ પ્રાપ્ત થયેલો હતો અને આ જે વોન્ટેડ આરોપી છે એની અ, શોધખોળ ચાલુ છે.
ઝડપાયેલા આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. આ તમામ હથિયારો તેણે ગોધરાના ભિલોડિયા પ્લોટમાં રહેતા રહીશ હુસેન મીઠા પાસેથી મેળવ્યા હોવાનું કબૂલ્યું છે. હાલ મુખ્ય આરોપી રહીશ હુસેન મીઠા પોલીસ પકડથી દૂર છે, જેને ઝડપી પાડવા માટે પોલીસની અલગ અલગ ટીમો દરોડા પાડી રહી છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.